સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરનાર ગેંગના બે રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા. આ ગેંગ પોલીસથી બચવા માટે ઝેન્ઝી નામની મોબાઈલ એપના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરી અને એકબીજામાં સંપર્કમાં રહેતા હતા. પકડાયેલ આરોપીઓમાં સલીમ ઉર્ફે સાહિલ રફીક શેખ મુંબઈમાં રહે છે, જ્યારે સરફરાઝ અહમદ શબ્બીર અહમદ શેખ થાણેનો રહેવાસી છે. આરોપીને એના ઉપર શંકા ન જાય તે હેતુથી ખાસ કરીને ગુજરાત પાસિંગની સેકન્ડ હેન્ડ ફોર વ્હીલર ગાડી ખરીદી અને રેકી કરી ચોરીને અંજામ આપતા હતા. આ ગેંગે ગત એકવીસ તારીખના રોજ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ અલગ અલગ બંધ મકાનોમાં ચોરી કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી ડસ્ટર ગાડી, અઠ્યાવીસ કાંડા ઘડિયાળ, રોકડ અને મોબાઈલ મળી અને કુલ ચાર લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી. તે ટીમોમાંથી પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ અને પીએસઆઈ એસ એમ પાટીલ નાઓને એક માહિતી મળેલ કે સરફરાજ સબીર શેખ, જે બોઈસર મુંબઈનો રહેવાસી છે, જે અને એનો સાગરીત સલીમ ઉર્ફે સાહિલ રફીક શેખ, જે કર્ણાટક બેંગ્લોર સિટીનો રહેવાસી છે, આ બંને સુરત શહેર ખાતે આવી અને એક મહિના પહેલાં ડસ્ટર ગાડી સેકન્ડ હેન્ડ કાર મેળામાંથી મેળવેલ અને અલગ અલગ જગ્યાએ સુરત શહેરના વિસ્તારોમાં એમણે ઘર બંધ ઘરોની રેકી કરી અને છેલ્લા દસ દિવસ પહેલાં અડાજણ ખાતે બે મકાનને ટાર્ગેટ કરે, જે મકાનમાંથી ચોરી કરી અને અઠ્યાવીસ જેટલી ઘડિયાળો અને સોનું અને ચાંદી ચોરી કરીને લઈ ગયેલ. જે માહિતી આધારે ટીમ એક મુંબઈ ગઈ, મુંબઈથી આરોપીઓ મેળવી અને અહીંયા લઈ આવીને પૂછપરછ કરતા બંને આરોપીઓ પાસેથી એક ડસ્ટર ફોર વ્હીલ ગાડી, કાંડા ઘડિયાળ કુલ અઠ્યાવીસ નંગ, રોકડ રૂપિયા વીસ હજાર અને એમની સાથે પાંચ મોબાઈલ અને એક રાઉટર ડોંગલ મળેલ છે અને કુલ ચાર લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. બંને આરોપીઓમાંથી સાહિલ ઉર્ફે સલીમ રફીક શેખ નાઓ ઉપર કર્ણાટકની અંદર ચાલીસ ઘરફોડ ચોરીના ગુનાઓ રજીસ્ટર થયેલ છે અને સરફરાઝ શેખ ઉપર મુંબઈના બોઈસર અને કાસા પોલીસ સ્ટેશનની અંદર બે ગુનાઓ રજીસ્ટર થયેલ છે ઘરફોડ ચોરીના. બંને આરોપીઓ રીઢા છે. સેકન્ડ હેન્ડ ગાડી ગુજરાત નંબર પ્લેટની રાખી અને ચોરી કરવાની એમો છે. ડીવીઆર ચોરી કરીને લઈ જવું, બંધ મકાનોને બંધ મકાનોને ટાર્ગેટ કરવાની એમો ધરાવતી માણસ છે. આ બંને આરોપીઓ સાથે એક બીજો સાગરીત છે બિલાલ મંડલ, જે ચોરી કરવામાં સાથે હતો અને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
મૂળ આરોપી ક્યાંના છે?
સરફરાઝ શબીર શેખ છે એ બોઈસર મુંબઈ મહારાષ્ટ્રનો છે અને સલીમ ઉર્ફે સોહિલ રફીક શેખ છે એ બેંગ્લોર સિટી કર્ણાટકનો છે.
સાહેબ, સોનું અને ચાંદી કેટલી ચોરી કરી છે?
એક ઘરની અંદરથી વીસ ગ્રામ સોનું અને દોઢસો ગ્રામ ચાંદી એમણે ચોરી કરેલા હતા અને અઠ્યાવીસ ઘડિયાળો ચોરી કરેલ હતી, જે અઠ્યાવીસ અઠ્યાવીસ ઘડિયાળોનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલો છે.
સર, ત્રણેય આરોપીઓ સંપર્કમાં?
ત્રણેય આરોપીઓ ખૂબ રીઢા છે, ઘણી વખત જેલની અંદર પણ ગયેલા છે અને જેલની અંદર ત્રણેયનો કોન્ટેક્ટ થયેલ છે.